ગીર સોમનાથ જિલ્લાના વેરાવળમાં થોડા દિવસ પહેલા શાક માર્કેટ પાસેથી એક મહિલાના ગળામાંથી નજર ચૂકવી રિક્ષા ચાલક ગેંગે સોનાના ચેઇનની ચીલ ઝડપ કરી ફરાર થઈ ગઈ હતી, જેની પોલીસમાં ફરિયાદ નોંધાઈ હતી. તેના આધારે ગીર સોમનાથ જિલ્લા પોલીસે અલગ અલગ ટીમ બનાવી જિલ્લામાં અને સીસીટીવી કેમેરાના માધ્યમથી શોધખોળ શરૂ કરી હતી. ત્યારે ગણતરીના દિવસોમાં જ આ ગેંગને પોલીસે ઝડપી પાડી છે, જેમાં ગેંગની મુખ્ય સૂત્રધાર પ્રભાબેન નામની મહિલા હોવાનું સામે આવ્યું છે. આ ગેંગ પર્યટન સ્થળ કે ભરચક વિસ્તારમાં રિક્ષા લઈને જાય છે અને મહિલાને વચ્ચે બેસાડી વાતોમાં રાખી નજર ચૂકવી ચેઇનની ચીલ ઝડપ કરી ફરાર થઈ જાય છે. આ ગેંગના સૂત્રધાર પ્રભાબેન વિરુદ્ધ અનેક ગુના નોંધાયેલા છે. ગીર સોમનાથ જિલ્લા પોલીસે 9 આરોપીઓને 3 રિક્ષા અને 3 લાખના મુદ્દામાલ સાથે ઝડપીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
પોલીસના ધ્યાને આવેલ કે એક ચીલ ઝડપની ઘટના બની છે અને ચેન સ્નેચિંગ થયું છે. એમાં એવી હતી કે પેસેન્જર તરીકે રિક્ષામાં બેસાડી અને ત્યાર પછી એમને વાતોમાં બોળવી, એમનો ચેન સેરવી લેવો અથવા તો ચેન ખેંચીને તોડી નાખવો અને ત્યાર પછી એ રિક્ષા જે છે એ પેસેન્જરને ઉતારી અને રવાના થઈ જાય. આ વિગત જેવી પોલીસ પાસે આવી, ફરિયાદી આવ્યા પોલીસ પાસે, ત્યાર પછી પોલીસે અલગ અલગ 3 ટીમો બનાવી અને જે આવા પ્રકારની રિક્ષાઓ હતી, જે અધર દેન વેરાવળ સિટીનું પાસિંગ હોય કે ગીર સોમનાથનું પાસિંગ હોય, એ સિવાયની રિક્ષાઓ બધી અમે ટ્રેસ કરી. એમાં પણ એમણે નંબર પ્લેટ છુપાવેલી હતી, પણ વધારે ડિટેલમાં જતા એ જે રિક્ષાઓ છે, એક સાથે 3 રિક્ષાઓ આવેલી, એમની વિગતો મળી હતી. ત્યાર પછી અમે રાજકોટ આખી ગેંગ ટ્રેસ આઉટ કરી અને કુબલિયાપરા વિસ્તાર છે રાજકોટ સિટીનો, ત્યાં ગેંગ ઓપરેટ કરે છે. એના જે મેઇન સૂત્રધાર છે પ્રભાબેન છે અને એની સાથે બીજા ટોટલ 9 આરોપીઓ અમે અરેસ્ટ કર્યા છે. 3 લાખનો મુદ્દામાલ અને 3 રિક્ષા કબજે કરી છે.